નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની અંદર જે છે એ તાલુકાઓને ત્રણ અલગ અલગ કેટેગરીની અંદર વહેંચવામાં આવે છે અને એ પ્રમાણે ગુજરાતની અંદર અલગ અલગ પોસ્ટ માટેની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો હવે જે છે એ ગુજરાત સરકાર દ્વારા આ ત્રણ તાલુકાઓ છે એની કેટેગરી જે છે એ બદલવામાં આવી છે અને એ અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, નાયબ હિસાબનીશ, પછી સુપરવાઇઝર, વિસ્તરણ અધિકારી, Senior Clerk, Junior Clerk અને ગ્રામ સેવકની ખૂબ જ મોટા પાયે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અંદાજે ત્રણ હજાર ત્રણસો ને ઓગણત્રીસ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા જે છે એ કેટેગરીની અંદર કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, સાથે સાથે આ વિસ્તરણની અંદર કેટેગરી એની અંદર કયા તાલુકાનો સમાવેશ થાય છે, કેટેગરી બી અને કેટેગરી સીની અંદર કયા કયા તાલુકાઓનો સમાવેશ થાય છે અને એની અંદર કઈ કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસનો આ પરિપત્ર છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હસ્તકના ઘટક હેઠળના મહેકમનું પુનર્ગઠન કરવા તેમજ ઘટક કક્ષા માટે આદર્શ માળખું તૈયાર કરવા બાબત. તો એના રિલેટેડ પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જે છે એ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. પછી અહીંયાના રીતે તમામ ઇન્ફોર્મેશન જે આપવામાં આવેલી છે જે આપણા માટે ખાસ કામની નથી, પરંતુ જે આપણે તમે જોઈ શકો છો તાલુકા અને તાલુકા વિકાસ અધિકારી વર્ગ બે તેત્રીસ જગ્યા, મદદનીશ તાલુકા અધિકારી વર્ગ ત્રણની ઓગણીસ, અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણની ચારસો છન્નું અને Junior Clerk વર્ગ ત્રણની ચારસો છન્નું, કુલ મળી એક હજાર ચુમ્માળીસ નવીન જગ્યાઓ જે છે એ મંજૂર કરવામાં આવેલી છે. તો આ અલગ અલગ તાલુકાઓ માટે જે છે એ તમે જોઈ શકો છો તાલુકા વિકાસ અધિકારી ક્લાસ ટુ તેત્રીસ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી વર્ગ ત્રણ ઓગણીસ, અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ ચારસો છન્નું, Junior Clerk વર્ગ ત્રણની ચારસો છન્નું, કુલ એક હજાર અને ચુમ્માળીસ જગ્યાઓ જે છે એ મંજૂર કરવામાં આવેલી છે. અને સાથે સાથે બે હજાર બસો પંચ્યાસી જગ્યાઓ અઠ્યાવીસ બે બે હજાર પચીસથી ચાલુ રાખવા નાણાં વિભાગ દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. ત્રણ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. પછી સિનિયર ક્લાર્કની જગ્યા મળે તો બસો છવ્વીસ જગ્યાઓ ઠરાવથી અને બાવીસ જગ્યાઓ જે છે એ નવી જે છે એ મંજૂર કરવામાં આવેલી છે. તો આમ કુલ બસો ને અડતાલીસ તાલુકાઓ માટે ત્રણ હજાર એકસો ત્રણ જગ્યાઓ જે છે એ ઘટે છે અને એના માટે સરકાર દ્વારા જે છે એ નવું માળખું ગોઠવી અને એની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અહીંયા જે છે એ તમામ ઇન્ફોર્મેશન રિલેટેડ આપવામાં આવેલી છે, જેને આપણે અત્યારે જવા દઈએ છીએ. આપણે ડાયરેક્ટ જે મેઇન પોઈન્ટ છે કે કઈ પોસ્ટ માટે કેટલી ભરતી કરવામાં આવશે એના પર પહોંચી જઈએ છીએ. તો પહેલાં તમારે આ જે છે એ વિડીયો તમારે અહીંયા પોઝ કરવાનો છે અને તમારે એ નક્કી કરી જોઈ લેવાનું છે કે એ કેટેગરીની અંદર કયા કયા તાલુકાઓનો સમાવેશ થાય છે. કુલ કેટલા સાઠ તાલુકાઓ એ કેટેગરીની અંદર આવે છે. પછી બાકીના જે એકસો ને અઠ્યાવીસ તાલુકા છે એ જે છે એ બી કેટેગરીની અંદર આવે છે. તમારે અહીંયા જોઈ લેવાનું છે કે તમારો તાલુકો જે છે એ ક્યાં આવે છે અને જે સી કેટેગરી છે એની અંદર વધેલા સાઠ તાલુકાઓ જે છે એનો સમાવેશ થાય છે. તો એ બી અને સી આ ત્રણ કેટેગરીની અંદર ગુજરાતના બસો ને અડતાલીસ જે તાલુકાઓ છે એને વહેંચવામાં આવે છે. હવે હું તમને અહીંયા આગળ જે છે એ વિગતવાર પોસ્ટ દેખાડું અને એની અંદર હું તમને કહીશ કે તમારા જે છે એ તાલુકાની અંદર કયા કેટેગરીની અંદર આવે છે અને એની અંદર કેટલી જે છે એ ભરતી કરવામાં આવશે. તો એના રિલેટેડ આપણે આ પરિપત્ર છે એને નીચે જવા દઈએ છીએ. અહીંયા પણ આગળ આપણે નીચે લઈ જઈએ છીએ અને તમે અહીંયા જોઈ શકો છો પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક પ્રમાણે ઘટક જગ્યાએ મંજૂર જગ્યાઓની વિગતો. તો આટલી જગ્યાઓ પર જે છે એ ભરતી આવશે. તમે જોઈ શકો છો તાલુકા વિકાસ અધિકારી એનું પગાર ધોરણ શું છે? નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો અને છેતાલીસોનું ગ્રેડ પે. વર્ગ બે કુલ કેટલી જગ્યાઓ? ત્રેપન. એની અંદર કેટેગરી એની અંદર ઓગણચાળીસ, કેટેગરી બીની અંદર ચૌદ અને કેટેગરી સીની અંદર એક પણ જે છે એ જગ્યા આવશે નહીં. તો તાલુકા વિકાસ અધિકારીની કુલ ત્રેપન જગ્યાઓ જે છે એ મંજૂર કરવામાં આવેલી છે અને એના માટે જે છે એ ભરતી કરવામાં આવશે. પછી મદદનીશ તાલુકા વિકાસ અધિકારીની ગ્રેડ પે છે નવ હજાર ત્રણસો, ચોત્રીસ હજાર આઠસો અને બેતાળીસોનો ગ્રેડ પે. ક્લાસ ત્રણની આ જગ્યા છે જેની અંદર કુલ બસો ને અડતાલીસ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે. કેટેગરી એની અંદર સાહીઠ, કેટેગરી બીની અંદર એકસો અઠ્યાવીસ અને કેટેગરી સીની અંદર સાહીઠ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. પછી નાયબ હિસાબનીશ એનું પણ ગ્રેડ પે છે ત્રાણુંસો, ચોત્રીસ હજાર આઠસો અને ચુમ્માલીસોનું ગ્રેડ પે. ક્લાસ ત્રણની આ ભરતી છે. બસો ને અડતાલીસ કુલ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે, જેની અંદર કેટેગરી એની અંદર જે સાહીઠ તાલુકા છે તો સાહીઠ જગ્યાઓ, કેટેગરી બીની અંદર એકસો અઠ્યાવીસ તાલુકા છે તો એકસો અઠ્યાવીસ જગ્યાઓ અને કેટેગરી સીની અંદર સાહીઠ તાલુકા છે તો સાહીઠ જગ્યાઓ, એમ કુલ બસો ને અડતાલીસ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. પછી સુપરવાઇઝર નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો અને ચુમ્માલીસોનો ગ્રેડ પે ક્લાસ ત્રણની આ ભરતી છે, જેની અંદર કુલ ચારસો ને છન્નું જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. કેટેગરી એની અંદર એકસો એંસી, કેટેગરી બીની અંદર બસો છપ્પન અને કેટેગરી સીની અંદર સાહીઠ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. એના પછી વિસ્તરણ અધિકારી ગ્રેડ પે બેતાળીસોનો ગ્રેડ પે, વર્ગ ત્રણની ભરતી છે, ચારસો ને છન્નું જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે, જેની અંદર કેટેગરી એ માટે એકસો વીસ, બી માટે બસો છપ્પન અને કેટેગરી સી માટે એકસો વીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. સિનિયર ક્લાર્કની કુલ બસો ને છવ્વીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ચોવીસોનો ગ્રેડ પે છે. કેટેગરી એની અંદર સાહીઠ, કેટેગરી બીની અંદર એકસો અઠ્યાવીસ અને કેટેગરી સીની અંદર સાહીઠ જગ્યાઓ છે એના માટે ભરતી કરવામાં આવશે. જુનિયર ક્લાર્કની કુલ ચારસો ને છન્નું જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેની અંદર આ પ્રમાણે તમે જોઈ શકો છો સાહીઠ, એકસો અઠ્યાવીસ અને સાહીઠ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવનાર છે. અને ગ્રામ સેવક છે એની કુલ એક હજાર અને છાસઠ જગ્યાઓ ભરવામાં આવશે, જેની અંદર કેટેગરી એની અંદર બસો અઠ્ઠાવન, કેટેગરી બીની અંદર પાંચસો ઓગણપચાસ અને કેટેગરી સીની અંદર બસો ઓગણસાઠ જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. તો કુલ તમે જોઈ શકો છો કુલ ત્રણ હજાર ત્રણસો ને ઓગણત્રીસ જગ્યાઓ ક્લાસ ટુ અને ક્લાસ ત્રણની મળી અને આ તાલુકાઓની અંદર કરવામાં આવનાર છે. એના રિલેટેડ આગળ અહીંયા ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે કયા તાલુકાની અંદર તમે જોઈ શકો છો અરવલ્લી તાલુ અરવલ્લી જિલ્લાની અંદર તાલુકાનું નામ આપેલું છે. તાલુકા વિકાસ અધિકારીની ચાર, મદદનીશની પાંચ, તો આમ કુલ અરવલ્લી જિલ્લાની અંદર બાર જગ્યાઓ ભરવામાં આવશે. એ રીતે અરવલ્લી જિલ્લાની અંદર અલગ અલગ તાલુકાઓની અંદર કેટલી જગ્યાઓ ભરવામાં આવશે અને વિગતવાર જે છે એ ઇન્ફોર્મેશન આ પીડીએફની અંદર આપવામાં આવેલી છે. આ પીડીએફ જે છે એ મારી ટેલિગ્રામ ચેનલ છે H N G U study point, H N G U study point એની અંદર મૂકી દઈશ. તમે ત્યાં જઈ અને તમારા તાલુકાની અંદર, તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે એના વિશેની માહિતી મેળવી શકો છો. તો આ પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો આ આખો પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે અને એની અંદર તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે કયા તાલુકાની અંદર જે છે એ કેટલી જગ્યાઓ પર જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી છે. Thank you, thank you so much for watching. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. Thank you so much.